શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લા પંચાયતના અધિકારી તથા પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં પ્રભારી મંત્રી દ્વારા નો પેન્ડિંગનું સૂત્ર અપનાવી ગત વર્ષના બાકી કામ તથા નવા આયોજનના કામને ધારાસભ્ય તથા સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સંકલન સાધીને સમય મર્યાદામાં તેમજ ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવા તાકીદ કરાઈ હતી. વધુમાં તેમણે સંકલન તથા સમતોલ વિકાસ કરવા તેમજ છેવાડાના ગામ સુધી સરકારી યોજનાનો લાભ ત્વરિત રીતે પહોંચાડવા સૂચન કર્યું હતું. આ સાથે જ પ્રભારી મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં કચ્છનો વિકાસ વેગવંતો થયો છે, ત્યારે આવા દરેક વિકાસ કામની નોંધ છેવાડાના ગામમાં લેવાય તે હેતુથી કચ્છના વિકાસ કામોની બુકલેટ તૈયાર કરવાનો નવતર પ્રયોગ કરવા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા જિલ્લા પંચાયતે જિલ્લાની સરકાર છે તેવું જણાવી અધિકારી તથા પદાધિકારીઓએ સંકલનમાં રહી કાર્ય કરવા અનુરોધ કરાયો હતો. આ સાથે જ કચ્છમાં થયેલા શિક્ષણ, આરોગ્ય, કૃષિ, શૌચાલય, પાક્કા મકાનો, રોડ રસ્તા સહિતના વિકાસ કામોની નોંધ લઈ મંત્રીશ્રીએ આત્મવિશ્વાસ સાથે સુવ્યવસ્થિત રીતે યોજના બનાવી કામ કરવા અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન, તમામ તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય અને અગ્રણી જનપ્રતિનિધિઓએ મંજૂર થયેલા કામો નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવાની રજૂઆત સાથે અન્ય પ્રશ્ન પણ રજૂ કર્યા હતા. આ કામ ઝડપભેર પૂર્ણ કરવા અધ્યક્ષે ખાસ સૂચના આપી હતી. બેઠકમાં તાલુકા પંચાયત સભ્ય દ્વારા રજૂ કરાયેલા શિક્ષણ શાખા, ઇરિગેશન વિભાગ તથા સંબંધિત વિભાગના મહેકમ સહિતના પ્રશ્ન રજૂ કરતા પ્રભારી મંત્રીએ સંબંધિત વિભાગના અધિકારીઓને તત્કાલ અસરથી તે ઉકેલની દિશામાં કામગીરી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં પ્રભારી મંત્રીશ્રીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામની સમીક્ષા કરી તાત્કાલિક અસરથી ખૂટતી કડીઓને દૂર કરી કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરી હતી. બેઠકમાં રજૂ થયેલા કામ અંગેના પ્રશ્નોએ પ્રભારી મંત્રી તથા રાજ્યમંત્રીએ સંબંધિત અમલીકરણ અધિકારી પાસેથી પડતર તથા પ્રગતિ હેઠળના કામ અંગે વર્તમાન સ્થિતિ જાણી કામ ત્વરિત પૂર્ણ કરવા માટે સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના તમામ સદસ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય સહિત કચ્છ જિલ્લા સંગઠનના પ્રમુખ ઉપરાંત જુદા જુદા સંગઠનના પ્રતિનિધિઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.